પારડી પોણિયામાં ખેતરમાં ગાયો ચરતી વખતે એક ઈસમે ગૌમાતાને શું કર્યું? પારડી પોણિયામાં એક ઈસમના ખેતરમાં ગાય આવી ચડતા રોષે ભરાયેલા ઈસમે ગાય ઉપર કુહાડી મારી દીધી હતી અને ગૌમાતાને ઈજા પહોંચી હતી. આ બનાવની જાણ પારડી જીવદયા ગ્રુપના પ્રમુખ અલી અંસારીને થતા સભ્યો સાથે દોડી જઈ ભારે જહેમત બાદ ગાયને પકડી સારવાર આપી હતી. પારડી તાલુકાના પોણિયા ગામ ખાતે એક ઈસમના ખેતરમાં ગાય ઘૂસી જતા ગાય ઉપર કુહાડી વડે હુમલો કર્યો હતો, જેને લઈ કુહાડી ગાયના શરીરમાં ઘૂસી ગઈ હતી. જેની જાણ થતાં જીવદયા ગ્રુપના યાસીન મુલતાની, ભરતરાજ પટેલ સ્થળ ઉપર તપાસ કરતા કુહાડી ગાયના શરીરમાં ફસી ગઈ હતી. બાદમાં મહાકાળી ગ્રુપના સભ્યો અને ટિંકુ મેમોરિયલ ટ્રસ્ટના પ્રમુખને જાણ કરી બે ત્રણ સંસ્થાઓ સાથે મળી પશુના ડોક્ટરને બોલાવવામાં આવ્યા હતા. ત્યારબાદ ગાયને પકડીને કુહાડીને બહાર કાઢી ગાયને ચાલ લે અને સ્ટેપ બાય સ્ટેપ ટાંકા મારી સારવાર આપવામાં આવી હતી. તેમજ ગાય ઉપર જીવલેણ હુમલો કરનાર ઈસમ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવા માંગ કરી હતી.
અમે કોઈ દાડો આ રીતે નહીં મારીએ. તમે એને હંકારો, મારો, મૂકો, લાકડાએ મારો.
ના, આ તો કરાડી પણ આ તો
આ કરાડી મરાઈ
પણ હાથમાં
આખી
ગયો.
નહીં આવે પછી પકડે કેવી રીતે?
કરાડી.
હાથમાં નહીં આવે
એ
આ કઈ
પછી
વિડીયો લઈ લો.
જીવવાનું છે મને બતાવજો કાકા.
એ જવા દે, જવા દે ભાઈ, આ નજીકનું
આવું કરાય કે તમે આ કરાડી મરાઈ ગયા રીતના?
નહીં નહીં નહીં, ગમે તે હોય પણ આ પરિસ્થિતિ નહીં થાય ને.
પણ મને ખબર નહીં હતી કે મેં તો
તમે જોઈ લો જાઓ.
હું જોવાની આ
તમે કર્યું એમ મને નહીં ખબર.
હા,
હા, કે મેં તો ખાલી
કરાડી તો જો યાર, હક કરી યાર. આ કરાડી તો આખી કરાડી અંદર ઘુસાડી દીધી તમે. કે જીવ છે,
તો અહીંયા અંદર ભરાઈ ગયેલા.
પણ
મેં
માણસનો જીવ છે
અંદર
અહીંથી આમ
કે નહીં મળે?
અરે માણસાઈ નામની વસ્તુ નહીં મળે તમારામાં.
આમ શૂટિંગ મારી, હાથમાં નહીં આવે પછી શૂટિંગ મારા પછી
અરે આ જગા કોની છે?
માણસાઈ નામની વસ્તુ છે
મારી જ છે વળી.
હા, તો એને ખબર પડે જગા તમારી છે?
કે નથી?
ખબર પડે
આપણે એની જગામાં છે, એ આપણી જગામાં
હા,
એને? ખબર પડે કે તમારી જગા છે?
નહીં મળે.
એ તો મૂંગું જાનવર છે, તમારી બુદ્ધિ નહીં ચાલે.
આટલું બગાડે તો તમારે આટલું બગાડે તો આવો ને. આ બગાડ્યું કે નહીં?
અરે પણ તમારી બુદ્ધિ ચાલે કે નહીં એમ?
અરે બગાડે ને બગાડે, પણ તે જમીન એ તમારે, જમીન એ લોકોની છે, આપણી બી નથી એ વસ્તુ.
દવા એટલી હમણાં દવા છાંટું, આટલી દવા છાંટું,
જગા તમારી છે એને ખબર છે? મેં પૂછું તમને,
મને થોડી ખબર. તમારે બાંધીને
અરે
એને ખબર છે એમ પૂછું એ તમને.
રાખવા છે. આજે કેટલા સમયથી, આટલા સમયથી સાથે તમારે રાખવા પડે ને બાંધીને.
અરે બરાબર, અમારી થોડી છે, પણ કઈ આવી રીતના તો નહીં મરાય ને.
તમે આ રીતે મારે તમારામાં જરા માણસાઈ નામની વસ્તુ નહીં મળે.
અરે ભગાડો તમે, બેરિકેડ કરો, ગમે તે કરો.
તમે આ પેલો પોયરો આવતો છે અત્યારે, તેના વિડીયો બતાવું મેં તમને. એને ગાય ઉડાડ નાખેલો, ગાય પકડતા જ ઉડાડ નાખેલો, તેની આંખમાં લાગેલું.
અરે કેટલા જણા તો મરી ગયા કાંઈથી.
અરે પણ એટલે તમે મારવાના?
અરે મરી હવે આ રીતે થોડી મરાય.
એટલે તમે મારી નાખવાના એમ?
તો તે લોકોના ઘેરવાળા કઈ આ રીતે મારવા જાય ગાયને?
તમે તાર ખૂટા કરો ને તમારી જગામાં, મેં એમ કહું.
તો એટલું બધું ઝાડ લાગે તો ખર્ચો નહીં પૈસા અંદરથી નીકળે તે જ ખર્ચવાના ને.
પણ તમે કઈ ગાયને આ રીતે મારવાના કે તમે એમ કરવાના?
એને વાગેલું હતું, ડ્રેસિંગ કર્યું.
હા, એટલે માણસ માલ નાખે તો ચાલે ને આ ધૂનને મારે તે કઈ નહીં.
અરે કાકા, એ તો મૂંગું જાનવર, એ નહીં
મૂંગું જાનવર મેં બી
અરે
ખબર પડે તમે એમ
સમજુ
પણ કાકા આપણે
કરો તો.
અરે મેવો 10 ને 12 12 ગાય પોહેલી.
ડારખુટા કરી દેવાના.
એટલે આ રીતના મારવાના એમ?
મારવાનું કઈ ના.
આખી આખી ઘુસાડી દીધી તમે આખી કરાડી કાકા.
કાકા તમે જો ગાય પોહલી ને તમે આ રીતે નહીં મારે, હકીકત કહું
હા
પૂછ જોઈએ તો આને પૂછ જોઈએ તો નહીં પોહેલી તો
તમને. પણ આ રીતે મરાય?
નહીં નહીં નહીં
નહીં મારે, પણ મારું બગાડ્યું એટલે મેં મારી એમ.
તો તમે બી વિડીયો લેવાનો હરકો લેવો, વિડીયો લઈ લો વિડીયો. અમને કોઈ આપત્તિ નહીં મળે એ વસ્તુની.
હા
નહીં નહીં,
નહીં, અમને કોઈ વસ્તુ જ નહીં મળે, એ વસ્તુની આપત્તિ જ નહીં મળે. પણ તમે અરે એ વસ્તુ જ નહીં મળે.
મેં એને હારું વિડીયો નથી, એને હારું મેં વિડીયો નથી બનાવતો તો હું બોલાવે નહીં.
તમારે બી વિડીયો લેવો તો ઇજ્જતથી લઈ લો.
મારું નુકસાન કર્યું તને વિડીયો બનાવીને.
કાકા, પણ તમે મેં એમ કહું, તમે તાર ખૂટા કરો, એ મૂંગું જાનવર ને નહીં ખબર પડે.
બરાબર. મારું નુકસાન કર્યું. તાર ખૂટાવી, તાર ખૂટાવી તો મેં નહીં
પણ તમને એમ કહું,
અરે પણ કાકા આપણે પેલા આ વાહડા છે, આ તમારી પાસે હાથ છે, આ લાકડા છે, લાકડા મૂકો ને તેની
થોડો તાર ખૂટા કર્યું. આ હેલો, આ અહીંયા બી મેં બંધ કરેલું. જો આવો અહીંયા બી બંધ કરેલું મેં.
આખી
પર તાર
લાકડા મૂકેલા, લાકડા
આખી કરાડી
ફેરવી લો.
એની પર તાર ફેરવે, તાર તો ફેરવાય જ ને.
400 500 રૂપિયાના કાટિયા લાવીને લગાવી.
આખી મારી વાત સાંભળો.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.